ડીસા તાલુકાના દામા ગામે યુવકને રાત્રે લેવા માટે બોલાવી પ્રેમિકાના પતિ સહિત ચાર લોકોએ જીવલેણ હુમલો કરી માથે ટકો કરીને વિડીયો વાયરલ કર્યો હોવાની ઘટના સામે આવી છે. જે મામલે પ્રેમિકા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના રહેતા લેબાજી બળવંતજી ઠાકોર ખેતમજૂરી કરીને જીવન ગુજારે છે અને લેબાજીને 8 મહિના અગાઉ દામા ગામની એક યુવતી સાથે પ્રેમ થઈ જતા તેઓ બંને નાસી ગયા હતા અને બાદમાં બંને જણા પકડાઈ જતા યુવકના પરિવારજનોએ યુવતીને તેના પરિવારને પરત સોંપી હતી. તે દરમિયાન 2 દિવસ અગાઉ યુવતીએ લેબાજીને ફોન કરી લેવા માટે બોલાવ્યો હતો, જેથી લેબાજી રાત્રે 10-12 વાગે બાઇક લઈને દામા ગામે સીએનજી પંપ પાસે પહોંચ્યા હતા, જ્યાં યુવતીના પતિ, તેના સાસરા અને બે મહિલાઓ સહિત ચાર લોકોએ અપશબ્દો બોલીને કરદાપાટુનો માર માર્યો હતો અને લેબાજીને બળજબરીપૂર્વક તેના ઘર તરફ ઉઠાવી લઈ જઈને માથે ટકો કરીને તેને માર મારતાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં કેટલાક લોકો યુવકને પકડી રાખે છે અને મહિલા તેને માથે ટકો કરતાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. બાદમાં અન્ય લોકોએ સમજાવતા યુવકને ડીસા તાલુકા પોલીસ મથકે લાવી તેના વિરુદ્ધ અરજી કરી હતી. બનાવને પગલે યુવકના પરિવારજનો પણ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત લેબાજીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તબિયત સુધરતા પીડિત લેબાજી તાલુકા પોલીસ મથકે પહોંચી યુવતીના પતિ, સસરા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગે યુવક લેબાજી ઠાકોર અને તેની માતા ગીતાબેન ઠાકોરે જણાવ્યું હતું કે 8 મહિના અગાઉ લેબાજી યુવતીને લઈ ગયો હતો, જોકે યુવતીને તેના પરિવારજનોને પરત સોંપી દીધી હતી. તે દરમિયાન રાત્રે યુવતીનો ફોન આવ્યો હતો અને મને લઈ જા, નહીતર હું મરી જઈશ તેવું કહેતા લેબાજી દામા ગામે પહોંચ્યો, જ્યાં યુવતીના પતિ, સસરા સહિત 20થી 25 લોકોએ તેની સાથે મારઝૂડ કરી હતી અને સાથે માથે ટકો કરીને વિડીયો વાયરલ કર્યો હતો, જે મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.